નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાતની અંદર જે શિક્ષકોની ભરતી ચાલી રહી છે એના રિલેટેડ ખૂબ જ મોટા સમાચાર આવી ચૂક્યા છે. વિદ્યા સહાયક ભરતી અંગે એક નાનકડી અપડેટ આવી છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છે. તો મિત્રો, ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલ દ્વારા તમને આવી શિક્ષક ભરતીની તમામ માહિતી સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે અને ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર, વિદ્યા સહાયક ભરતી અંગે અપડેટ ટૂંક સમયમાં આવી શકે છે, ખૂબ જ મોટા સમાચાર. તો વાત કરીએ છીએ મિત્રો, વિદ્યા સહાયક જગ્યાઓ ફાળવણી અને ભરતી શેડ્યુલ બાબતે આજકાલ નિયામક સાહેબશ્રીની વિભાગ સાથે બેઠક. તો મિત્રો, તો વિદ્યા સહાયકની અંદર જગ્યાઓ ફાળવણી અને ભરતી શેડ્યુલ કઈ રીતે રાખવું એના રિલેટેડની જે બેઠક છે એ 1-2 દિવસની અંદર યોજનાર છે. 11 તારીખે જિલ્લાઓમાંથી વિદ્યા સહાયક જગ્યાઓ વિભાગમાં જમા થયેલ છે, વિભાગમાં જમા થયેલ છે. એટલે કે 11 એપ્રિલના રોજ કયા જિલ્લામાં વિદ્યા સહાયકની કેટલી જગ્યાઓ ખાલી છે એ તમામ વિગતો જે છે એ શિક્ષણ વિભાગની અંદર તે જમા થઈ ગઈ છે. તો હવે પછી કયા જિલ્લાની અંદર કયા પ્રમાણમાં ભરતી શેડ્યુલ અને કઈ રીતે જગ્યાઓ ફાળવણી કરવી એની જાહેરાત જે છે એ 1-2 દિવસની અંદર મિટિંગ કરવામાં આવશે અને એના પછી જે છે એ જાહેરાત કરવામાં આવી શકે છે. કેટેગરી અને વિષય મુજબ જગ્યાઓ તેમજ શેડ્યુલ બાબતે ચોક્કસ સમય કહેવું મુશ્કેલ છે, પરંતુ આગામી દિવસોમાં ગમે ત્યારે આવી શકે છે વિદ્યા સહાયક અપડેટ. તો કેટેગરી મુજબ જગ્યાઓ ખાલી છે અને જગ્યાઓ કઈ રીતે ભરવામાં આવશે તેનું શેડ્યુલ છે એ ટૂંક જ સમયમાં જાહેર કરવામાં આવશે. વિદ્યા સહાયક અપડેટ. તો વિદ્યા સહાયક ભરતી અંગે જે છે એ અપડેટ જે છે એ આવી ચૂકી છે અને એ પ્રમાણે કેટેગરી અને વિદ્યા અને વિષય મુજબ કેટલી જગ્યાઓ ખાલી છે એ ટૂંક સમયમાં એની અંદર અપડેટ જે છે એ આવી શકે છે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.